નાનું જેસીબી છે ને અત્યારે ટકોરિયા બેનર્જીના કાચમાં હાલે.
તમારો લોટ અહીંયા છે તો.
તો તારો ફોન ઉપાડે.
ભલે ભાઈ, હાલો.
કેરક એવી કેરી
અરે ભાઈ, બની ગયો મારે બહુ નથી જોવાનું.
લખી નાખ 700 ની પરાઠી.
હલો ભાઈ, આમાં નામ બોલો.
ચાલ ફટાફટ. લાય લાવ.
બોલો અહમદભાઈ. એટલે આ માવો નથી જોતો મારે. 500 રૂપિયા ભાઈ, 700 રૂપિયા. હલો, 700 રૂપિયા છે ભાઈ, 700 રૂપિયા છે ભાઈ. 850, 800, 850, 900, 900. તારે બોલવાનું છે, ઈ તમારે નથી જોવાનું, બોલતા હોય
તો કોણ બોલે છે?
કોક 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 માથું હલાવે છે.
તો જ બોલે. 900 જાય, 900 જાય, 950 ભાઈ,
ગુલાબ ગુલાબ.
મોટી મોટી.
950. લખ નથી
8.
માણા નો આવી 900 કર્યા.
તમારા 900 હતા કાકા, 950 એના કર્યા. તમને અહીંયા સુધી આવો ત્યાં સુધી 3 વાર થઈ.
હા હા,
હાલો, આ કોના છે?
તમારા તો 900 જો.
અરે
ઓય એમ ઓલા પૂછે કોના ગુલાબ, મને ખબર નહીં,
પેલા 900 કરે પછી અહીંયા આવી તો પૂછ.
મને ખબર તું બોલ્યો છું.
કાકા, 900 તમારા જ હતા. આ પૂછી પૂછીને જાજો તોય જવાબ ન દીધો મેં.
નદીમાં પૂછ્યું બે વાર કોના છે,
હા, ખોટી માંગણી લોવો જ નહીં.
ત્યાંથી અહીંયા આવ્યો તો હું,
હું
મને ખબર તમે બોલ્યા.
ત્યાંથી અહીંયા આવ્યો.
બોલ્યા કે નહીં ભાઈ 900?
ત્યાંથી અહીંયા આવ્યો હું 1000 કરવાના હતા.
હા,
દે ગુલાભાઈ ને,
ઓ
લખાઈ નાખો તમારામાં.
300, 400, 450. હલો,
એટલે મારે બોલવું છે.
હવે ગયા. હલો, અહીંયા એક નંબર. પેલા બાલા દાદા કેમ ન્યા થઈ ગયું?
આવશે આવશે આગળ.
ઘેરે તો મારા લઈ ગયો,
તો એ આખડી આવશે. મેં પૂછ્યું છોકરાને, નો થાય ને લગન, લગન સામે થાય તો મારી નાખું.
લગ્ન તો અમે થઈ ગયા. હે,
કોણ છે 450માં?
હલો, વાંધો નહીં. હાલો,
એ તો લખી નાખશે.
આપણે
એ ભૂરાભાઈ, એ ભૂરાભાઈ, 450માં લખી છે બેન ને.
હા હા
નહીં, કોઈની નહીં. જીતુ મામા,
આમાંથી 13 કેરેટ છે.
જીતુ મામાને ગયો તો તમારી કેમ લખવી? અરે બોસ, હાલબા માંગણી મેં.
ઓય લાય લાય. કયો છે મોટું?
અરે હિંમત ના 700, 800,
નો હાલે, મોટું મારે નો હાલે. પણ લખી લાખ, લખી લાખ.
800. હાલો એ ભાઈ, જોવું છે?
મોટું નથી જોતું, મોટું નથી જોતું, 600 કે લખી નાખ.
આપણી રેન્જમાં આવો તો પછી નરભાઈ ઉપાડી લેવાનું.
800 જાય, 800. ચલે ભાઈ, બીજું ભાઈ, ઓલા મોટા કેરેટ આવે ઈ છે.
બરાબર, 850. હાલો, 850, 850 નહીં.
હે, 850, 900, 900, 900 જાય, 900 જાય, 900 જાય ભાઈ.
બોરીઓ બોરીઓ.
13 13 13.
13.
હલો ભાઈ, 13 કેરેટ છે, 950. જાય 950. જાય ભાઈ, કોને બોલવો?
ગુલાબભાઈ ને પૂછો ને, ગુલાબભાઈ ક્યાં?
ગુલાબભાઈ, જાય 950. જાય ભાઈ, બધા નથી.
ગુલાબ નો હાથ નાખે એમાં.
ખબરો માલ આપણે ન લેવી ને.
એ તો મને ખબર પડે ને.
ભાઈ, 950 જાય ભાઈ.
1800.
એના કરતા ઓલો ભલે મીડિયમ છે એટલે ભાઈ જોઈએ તો સારું લાગે કે નહીં ગમે ત્યારે.
પાંચ
આ ભાઈનો માલ મેં કોઈ દી નથી લીધો.
10 5 1. હાલો, 5 1, 900 રૂપિયા. હા, ખાવું એક ખાધું ગઈ ગઈ હું કામ નહીં કરતો અને બે આંગું એક એક. હા, તો એક એક ગોખી નાખો. હવે આમાં બીજો નંબર. હા, બે ના 500.
હે
એ ગાય 500 રૂપિયા.
લખી લાગો છે તો મામા.
ગાય 500, હાઈ 500.
હા, કાલ જમા.
500. 1100. 1200. 1200. ગાય બાખો, ગાય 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 ભાઈ, બાખો ગાય ગાય બાખો.